નમસ્કાર દોસ્તો, આવો જાણવી 26 એપ્રિલ 2024 શુક્રવાર તમારો દિવસ કેવો રહેશે એનું રાશિફળ. તમારી અને તમારા પરિવાર માથે લક્ષ્મી માતાની કૃપા આમનમ બની રહે. લક્ષ્મી માતાજીને માનતા હોય તો વિડિયો પૂરો જોજો. આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમને તમારું રાશિફળના વિડિયો આમાં દરરોજ જોવા મળશે. આવતીકાલ માટે રાશિફળ દ્વારા તમે કાલે થનારી ઘટનાઓનો મૂલ્યાંકન આજે કરી શકો છો. આનો ફાયદો એ છે કે તારાઓના ગ્રહોની હિલચાલ અનુસાર તમે આવતીકાલેના સારા અને ખરાબ પરિણામો માટે પહેલેથી જ સચેત થઈ શકો છો. આની સાથે જ આવતીકાલ માટેના રાશિફળની મદદથી તમને ખબર પડશે કે કાલના દિવસમાં તમારે કઈ વસ્તુઓ પર વધારે ધ્યાન આપવું જોઈએ અને કોનાથી બચવાનો પ્રયાસ કરવો જોઈએ. શું આવનારો કાલ તમને ઉન્નતિના પથ પર લઈ જશે અને શું તમારી સામે અવરોધો ઊભા થશે? આવતીકાલનો રાશિફળ તમને આ બધી માહિતીની જાણ કરશે. રાશિફળ મૂળરૂપથી પ્રાચીન જ્યોતિષ વિદ્યાની એક વિદ્યા છે, જેના દ્વારા અમે કોઈપણ વ્યક્તિ અથવા સ્થળ અને તેમના વિશેના ભવિષ્યની આગાહી અને ઇતિહાસ વિશે જાણી શકીએ છે અને ભવિષ્યવાણી કરી શકીએ છે. જ્યાં એક બાજુ અમે દૈનિક રાશિફળથી પોતાના વર્તમાન વિશે જાણી શકીએ છે, ત્યાં જ આવતીકાલના રાશિફળની મદદથી અમે આજે જ પોતાના કાલ વિશે જાણી શકીએ છે. આના સિવાય સાપ્તાહિક રાશિફળ દ્વારા આખા અઠવાડિયાનું, માસિક રાશિફળ દ્વારા પૂરા મહિનાનું અને વાર્ષિક રાશિફળ દ્વારા પૂરા વર્ષનું ફલાદેશ આપવામાં આવે છે. વૈદિક જ્યોતિષ વિદ્યામાં 12 રાશિઓ મેષ, વૃષભ, મિથુન, સિંહ, કર્ક, કન્યા, તુલા, વૃશ્ચિક, ધનુ, મકર, કુંભ અને મીન માટે આ તમામ આગાહીઓ કરવામાં આવે છે. એ જ રીતે 27 નક્ષત્રો માટે પણ ભવિષ્યવાણી કરવામાં આવે છે. કાળપુરુષના જન્માક્ષરમાં હાજર દરેક રાશિફળનો સ્વભાવ અને ગુણધર્મ જુદા જુદા હોય છે. તેથી દરરોજ ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ અનુસાર વિવિધ રાશિઓમાં સ્થિતિઓ જુદી જુદી હોય છે અને તેમના પરિણામો સમાન નથી હોતા. પર આપેલ રાશિફળમાં અમે ચોક્કસ ખગોળશાસ્ત્રીય ગણતરીઓના આધારે ફલાદેશ તૈયાર કર્યો છે.
એ જ રીતે દૈનિક અને સાપ્તાહિક રાશિફળોમાં અમે સૂક્ષ્મ જ્યોતિષીય ગણતરીઓની કાળજી લીધી છે. જો આ માસિક રાશિફળ માટેની વાત છે, તો આ માપદંડ તેના ઉપર પણ લાગુ થાય છે. વાર્ષિક રાશિફળમાં અમારા અનુભવી જ્યોતિષીઓ અને વિદ્વાનોએ પૂરા વરસમાં થનારા બધા ગ્રહીય પરિવર્તન, ગોચર અને બીજી બ્રહ્માંડીય ગણનાઓના માધ્યમથી વરસના વિવિધ પાસાઓ પર, જેમ કે આરોગ્ય, લગ્ન જીવન અને પ્રેમ, ધનધાન્ય અને સમૃદ્ધિ, કુટુંબ અને વેપાર અને નોકરી પેશા જેવા દરેક વિષયની પૂરી વિવેચના કરી છે અને તેના આધારે ફલાદેશ આપ્યું છે. 1. મેષ રાશિફળ. આજે તમે જે કંઈ કરશો તેમાં ઉર્જાથી સભર હશો. તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતા અડધા સમયમાં પાર પાડી શકશો. તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારી માટે આર્થિક વળતર પણ લાવશે. તમારા બાળકને તમારી અપેક્ષાઓ પ્રમાણે કામ કરવા માટે પ્રેરણા આપજો, પણ તે પ્રયાસ કરી રહ્યું છે ત્યારે કોઈ ચમત્કારની અપેક્ષા રાખશો નહીં. તમારું પ્રોત્સાહન તેના ઉત્સાહમાં વધારો કરશે. પ્રેમ પ્રકરણમાં બળપૂર્વક કામ લેવાનું ટાળો. આજે તમારું મન ઓફિસના કામમાં નહીં લાગે. આજ તમારા મનમાં કોઈ દુવિધા હશે જે તમને એકાગ્ર નહીં થવા દે. તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો. તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે. આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે. આજે તમારા જીવનસાથી સાથે તમારી ગંભીર બોલાચાલી થઈ શકે છે. ઉપાય: પોતાના પ્રેમીને લોખંડ અથવા સ્ટીલની બનેલી વસ્તુ ભેટ કરી પ્રેમ સંબંધોને મજબૂત કરો. 2. વૃષભ રાશિફળ. તમારી રમૂજવૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે, કેમ કે ખુશી ચીજવસ્તુઓ મેળવવામાં કે તેના સંગ્રહમાં નહીં પણ આપણી અંદર હોય છે. પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઓફિસમાં બધા જોડે સારી રીતે વાત કરો, નહીંતર તમારી નોકરી જઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે.
તમારી અપેક્ષા કરતા મિત્રો વધુ સહકાર આપશે. તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે, કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે. આજે નવી ભાગીદારી આશાસ્પદ ઠરશે. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ તમને લાઇમલાઇટમાં મૂકી દેશે. તમારો કોઈક જૂનો મિત્ર કદાચ આવશે અને તમારા જીવનસાથી સાથેની જૂની યાદગાર ક્ષણો વિશે તમને યાદ કરાવશે. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સૂર્યદેવને સવારે લાલ ફૂલ અર્પિત કરો. 3. મિથુન રાશિફળ. સ્વસ્થ રહેવા માટે તમારા ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો. પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતા પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. લાયક ઉમેદવારો માટે વૈવાહિક જોડાણની શક્યતા. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. દિવસને વધુ સારો બનાવવા માટે તમારે તમારા માટે સમય કાઢવાનું શીખવું પડશે. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. ઉપાય: નિરંતર સારું સ્વાસ્થ્ય સાચવવા માટે ઉડદ દાળ, કાળા ચણા, કાળા વસ્ત્રો અને રાઈનો તેલ દાન કરો. 4. કર્ક રાશિફળ. નફરતની લાગણી મોંઘી પુરવાર થઈ શકે છે. તે ન માત્ર તમારી સહનશક્તિનો ગુપ્ત રીતે નાશ કરે છે, બલકે તમારી વિવેકબુદ્ધિને પણ મંદ કરે છે તથા સંબંધમાં કાયમી તિરાડ ઊભી કરે છે. તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા, પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે. કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. સંબંધો સાથે જોડાણો અને બંધનો તાજા કરવાનો દિવસ. પ્રિયપાત્રની નફરત છતાં તમારે તમારો પ્રેમ દેખાડવો જોઈએ. નાના અંતરાયો સાથે આજનો દિવસ મોટી સિદ્ધિઓનો લાગે છે. એવા સહકર્મચારીઓ પર ધ્યાન આપજો જેમને જે જોઈએ છે તે નહીં મળે તો તેઓ પોતાની મુનસફી પ્રમાણે વર્તવાની ટેવ ધરાવતા હોય. તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ. જો તમે આ ન કરો તો પછી તમે ઘરે સદ્ભાવના બનાવી શકશો નહીં.
તમારા જીવનસાથી આજે તમારી શાખે પર થોડી અવળી અસર કરે એવી શક્યતા છે. ઉપાય: સારા આરોગ્ય માટે નહાતી વખતે પાણીમાં ઘઉં, આખી મસૂર દાળ અને લાલ સિંદૂર ભેળવો. 5. સિંહ રાશિફળ. કશુંક કરવાની તમારી અનિચ્છા તમને લાગણીશીલ તથા માનસિક અભિગમનો શિકાર બનાવશે. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. તમારે નિરાંત અનુભવવાની તથા નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાની જરૂર છે. લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે. સાવચેતી રાખો. કામના સ્થળે લોકો સાથે કામ લેતી વખતે હોશિયારી અને ધીરજ રાખજો. કોઈ પણ સંજોગોમાં તમારે તમારા સમયની કાળજી લેવી જોઈએ. યાદ રાખો, જો તમે સમયની કદર ન કરો તો તે ફક્ત તમને નુકસાન કરશે. સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના. પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. ઉપાય: ભગવાનનું પઠન સ્વયંના વ્યવસાયિક જીવનમાં સારા પરિણામો લાવે છે. 6. કન્યા રાશિફળ. તમારું અવિચારી વર્તન તમારા મિત્ર માટે કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. આજે કોઈ લેણદાર તમારા ઘરે આવી શકે છે અને તે તમારાથી પૈસા ઉધાર માંગી શકે છે. તેને પૈસા આપી તમે આર્થિક તંગીમાં આવી શકો છો. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર લેવાથી બચો. તમારો કિંમતી સમય તમારા બાળકો સાથે વિતાવો. સાજા થવાનો એ સૌથી શ્રેષ્ઠ પ્રકાર છે. તેઓ અપાર ખુશીનું માધ્યમ છે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે, તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. તમે જાણતા હો એવી સ્ત્રી તરફથી કામની તકો આવશે. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથીનો પ્રેમ તમને જીવનની પીડાઓ ભૂલાવવામાં મદદરૂપ થાય છે. ઉપાય: આયનો પ્રવાહ વધારવા માટે દહીં અને શહદનો દાન કરો અને ઉપયોગ કરો. 7. તુલા રાશિફળ. ગર્ભવતી મહિલાઓ માટે બહુ સારો દિવસ નથી. ચાલતી વખતે તમારે વધારે સાવચેતી રાખવી જોઈએ. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. તમારો ભાઈ તમારી જરૂરિયાતો પ્રત્યે તમારી ધારણા કરતા વધુ સહકાર આપશે. આજે રોમાન્સ માટે ગૂંચવણભર્યું જીવન છોડો.
વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલા જ પૂર્ણ કરી લેશો. આઉટસ્ટેશન પ્રવાસ આરામદાયક નહીં હોય પણ તે તમને મહત્વના સંપર્કો બનાવવામાં મદદરૂપ થશે. તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તમારા જીવનસાથી તમારી વફાદારી પર શંકા કરશે, પણ દિવસના અંતે તેને આ વાત સમજાશે અને તે તમને આલિંગન આપશે. ઉપાય: ઉત્કૃષ્ટ આરોગ્ય 15થી 20 મિનિટ ચાંદનીમાં બેસો. 8. વૃશ્ચિક રાશિફળ. તમારો નિખાલસ તથા નિર્ભીક મત તમારા મિત્રના અહંકારને ઠેસ પહોંચાડી શકે છે. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે. મિત્રો મદદરૂપ અને ખાસા ઉપયોગી સાબિત થશે. આશ્ચર્ય પમાડનારો સંદેશ તમને સારા સપના આપશે. છૂટક તથા જથ્થાબંધ વેપારીઓ માટે સારો દિવસ. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે, જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. ઉપાય: ઉત્કૃષ્ટ આરોગ્ય માટે રાત્રે બિસ્તર પાસે તાંબાના વાસણમાં પાણી રાખો અને આવતી સવારે નજીકના વૃક્ષના મૂળમાં આ પાણી નાખો. 9. ધન રાશિફળ. તમારી લાગણીઓ પર અંકુશ રાખજો, ખાસ કરીને ગુસ્સો. તામ્ર પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો. આ વાત તમે જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું, નહીંતર પાછળથી તમે પહતાશો. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. આજે તમે ડેટ પર જવાના હો તો વિવાદાસ્પદ મુદ્દા ઊભા કરવાનું ટાળો. વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ, તમે આજે દરેક બાબત પર તમારું વર્ચસ્વ ધરાવશો. પ્રવાસ લાભદાયક છતાં ખર્ચાળ રહેશે. તમારા જીવનસાથી આજે કદાચ વધુ પડતા વ્યસ્ત થઈ શકે છે અને તમારી માટે સમય ફાળવી નહીં શકે. ઉપાય: POP, plaster of Paris ના ઉપયોગથી બનેલા શો પીસ ભાગ્યા મૂર્તિઓ ભાગ્યા જિજ્ઞાસાઓ ઉત્કૃષ્ટ સ્વાસ્થ્યમાં પરિણમે છે. 10. મકર રાશિફળ. કેટલાક લોકો માનશે કે કશુંક નવું શીખવા માટે તમે ઉંમરમાં વધુ હો, પણ એ બાબત સત્યથી સદંતર વેગળી હે. તમારા તીવ્ર અને સક્રિય મગજને કારણે તમે નવી બાબત ઝડપથી શીખી લેશો.
તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો, એ વિચારો તમને આર્થિક લાભ આપવશે. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. તમારા પ્રિયપાત્ર સાથેના સંબંધો કોઈક સાવ ક્ષુલ્લક બાબતને લઈને વણસી શકે છે. નવી યોજનાઓ તથા સાહસોને અમલમાં મૂકવા માટે સારો દિવસ. તમે જો કોઈ પરિસ્થિતિથી દૂર ભાગશો તો એ શક્ય હોય એટલી ખરાબ રીતે તમારો પીછો કરશે. તમારા લગ્નજીવનમાં આજે તમારે મુશ્કેલ સમયનો સામનો કરવાનો આવી શકે છે. ઉપાય: તમારા પ્રેમીને ઇતર અથવા સુગંધિત વસ્તુઓ ભેટ કરવાથી તમારો પ્રેમ જીવન સુનિશ્ચિત સુચારુ રૂપથી ચાલશે. 11. કુંભ રાશિફળ. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે, કેમ કે આશીર્વાદ અને સારું ભાગ્ય તમારી તરફ આવી રહ્યું હેથા અરાઉના દિવસની સખત મહેનત પણ રંગ લાવી રહી છે. સ્કૂલ પ્રોજેક્ટ પૂરો કરવા બાળકો તમારી મદદ માગી શકે છે. પ્રેમ પ્રકરણમાં બળપૂર્વક કામ લેવાનું ટાળો. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિયપાત્ર તમારી માટે દેવદૂત બની જશે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. લગ્નજીવન કેટલી આડઅસરો સાથે આવે છે, તમે તેમાંની કેટલીક આજે અનુભવશો. ઉપાય: સંબંધો વધારવા માટે તમારા પ્રેમીને મળતા પહેલા કપાળ ઉપર સફેદ ચંદનનો તિલક લગાડો. 12. મીન રાશિફળ. મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે, પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો. આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહું પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો. તમારા પ્રિયપાત્રને કશું કઠોર ન કહેવાનો પ્રયાસ કરજો, અન્યથા તમારે પછીથી પસ્તાવવું પડશે. તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈભર્યા રહો. તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે. ઘરમાં વિધિહવન મંગળ સંસ્કાર કરાવશો.
તમારા જીવનસાથી તમને બહાર જવા ધકેલશે જ્યારે તમને એવું કરવાના મૂડમાં નહીં હો અથવા બહાર જવું હશે ત્યારે તમને એવું કરતા રોકશે, જેને કારણે તમને છેવટે ગુસ્સો આવશે. ઉપાય: તમારા પ્રેમ જીવનને સુચારુ રૂપે ચલાવવા માટે તમારા પ્રેમી પ્રેમિકાને જ્યારે મળો ત્યારે સફેદ ફૂલો, જાસ્મીન, ગુલદાઉદી, ગુલાબ, કાર્નેશન્સ ઇત્યાદિ ભેટ કરો. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કાલે ફરી મળીશું, તમારું ભાગ્ય લઈને મળીશું.